નમસ્કાર મિત્રો.
નમસ્કાર.
જય ઓનિક્સ.
જય ઓનિક્સ.
નામ છે નરેશ ગોસ્વામી, લાખણી તાલુકાના ગામડે ગામથી બિલોંગ કરું છું. દોસ્તો, હું પણ તમારી જેમ આજથી 5 એક મહિના પહેલા અમૃત હોટલ ખાતે એક મિટિંગ જોવા આવ્યો હતો, જેવા મારા ગ્રેટ ગુરુ એવા જયાબેન ગોસ્વામી માટે એક જોરદાર કેબિન બિઝનેસ જોવા માટે અમૃત બિઝનેસ જોવા આવો. બિઝનેસ જોયા પછી ડિસિઝન લીધું કે આ બિઝનેસ કરો કે ના કરો. યસ ડિસિઝન લઈ બિઝનેસની શરૂઆત કરી. તો કરિયાણાની દુકાન ચાલુ થઈ એટલે વધારે ટાઈમ નથી આવ્યો. તો 5 મહિનામાં 3 એક મહિનાની અંદર કામ આવ્યું, તો 3 મહિનાની અંદર મારી ઇન્કમ 1 લાખ પ્લસ.
એ જોરદાર લખપતિ મિત્રો, જોરદાર તાલી થશે.
અને મારી ટીમમાં એક ગોલ્ડ, ચાર સિલ્વર પ્લસ કરી અને મારું આગામી લેવલ ડિપાર્ટમેન્ટ આ મહિનામાં પૂરું કરી દઈશ. અને હજુ તો ઘણા બધા લીડરોને સાંભળવાના છે, એટલે સમય પણ બહુ ઓછો હોય, તો મારી વાણીને વિરામ આપું છું. જય ઓનિક્સ.
નેક્સ્ટ અલ્પાબેન ગોસ્વામી.
જય ઓનિક્સ. મારું નામ અલ્પાબેન ગોસ્વામી, ગામડેથી હું આવું છું અને ઇન્કમ લીધી છે 1 લાખ પ્લસ વધારે અને પ્રોડક્ટ વેચી છે 40,000 જેવી અને પ્રોડક્ટમાં દમ છે અને બધી સારું છે બધું. જય ઓનિક્સ. હા, ગોવા જઈને આયા, વિમાનમાં બેસીને આયા, સપનું પૂરું થયું.
બેન, બેન, તમે તમારી ઉંમરની જે વિચાર તો હું પ્લેનમાં બેસીશ?
ના, હું વિચાર્યું હતું, પણ આ કંપનીના માધ્યમથી અમે જઈને આવ્યા.
જોરદાર તાલી મિત્રો. જીવનની અંદર ઘણા લોકોના સપના એમને વિચારી પણ નહીં શકતા, વિચારી નહીં શકતા, પણ આવી સિસ્ટમ હોય ને તો તમે વિચારી પણ શકો, સાકાર કરો. એ બેન માટે એક જોરદાર તાલી થાય.
તો ગોવાની વાત કરીએ ને, તો અમે મારું ગામ છે ને, ગામનું જે નાની એરપોર્ટ નામ હોય છે તે આર્મી કેમ્પ એની બાજુમાં છે. તો ઘણી વખત વિમાન ઉતરે ચડે બધું થાય, તો કોઈ દાડો દુકાને બેઠા બેઠા વિમાન જોયા તો કોઈ દાડો બેસવાનું સપનું નહોતું વિચાર્યું. તો આ કંપનીના માધ્યમથી 3 મહિનાની અંદર ઇન્કમની સાથે સાથે બાઇક લઈ ગોવા પરિવાર ફેમિલી સાથે જઈને આવ્યા. અને ગોવાની અંદર જે મજા આવી હતી ને, એ 1 લાખ રૂપિયા બગાડ્યા તો કોઈ ના તો જે મજા ના આવે એનાથી વધારે મજા ગોવામાં આવી ગઈ.
સરસ. ઓકે મિત્રો, દરેક લીડરનું આભારનું સેશન થઈ જશે. અચીવર્સ.